હા સપનાબેન પટોલિયા અમારી પાસે ચોવીસ ચાર પહેલાં પણ આવેલા અને એમને એમના ડાબા પગની દુખાવા બાબતેની કમ્પ્લેન કરેલી ચોવીસ ચારે એ અમારી હોસ્પિટલમાં દાખલ થયા હતા બહારનો રિપોર્ટ કરાવીને આવેલા હતા કે ભાઈ જેમાં એવું જણાતું હતું કે ભાઈ ડાબા પગમાં એમને તકલીફ છે એટલે એ બાબતે એમને દાખલ કર્યા હતા પછી હોસ્પિટલમાં દાખલ કર્યા પછી આપણે જ્યારે બેડ સાઈડ એમની ડોપ્લર સોનોગ્રાફી કરવામાં આવી ત્યારે એવું જાણવા આવ્યું કે ભાઈ આમને પણ છે એટલે તથા બંનેનું એમને સમજાવી અને આપણે એમના ઓપરેશન કરેલું હતું ઓપરેશન પહેલા આપણે એમની સમજણ પૂરેપૂરી આપેલ હતી અને ઓપરેશન બાબતેની કન્સેન્ટ પણ આપણે લીધેલી હતી જે અગાઉના મારા ડોક્યુમેન્ટમાં મેં આપેલ છે મીડિયાને બધાને મેં પ્રોવાઈડ કરેલ છે બરાબર એમના પછી જયારે એમની કમ્પ્લેન નથી કે ભાઈ મારે જમણા પગનું કરવાનું નહોતું એવું અમને એમને ડિસ્ચાર્જ થયા ત્યારે પણ એમને કમ્પ્લેન નથી કરી કે એના પછી પણ એમને કમ્પ્લેન નથી કરી કે મને અહીંયા આ તકલીફ છે ને એમ જયારે એમને ફરિયાદ કરી ત્યારે પછી અમે એમને કીધું કોઈ વાંધો નહીં અમને તો અમે તપાસ કરતા અમને જાણવા મળ્યું કે ભાઈ એમને જમણા પગમાં પણ પૂરેપૂરો બ્લડ સર્ક્યુલેશનનો ફ્લો છેલ્લે સુધી પહોંચે છે એમને તકલીફ નથી છતાં પણ તમને અમારા ઉપર વિશ્વાસ ન હોય તમે બીજી કોઈ પણ હોસ્પિટલમાં તમે બીજા કોઈ પણ સારા ડોક્ટર તમે પૂછી લ્યો જે આના જાણકાર હોય અને પછી તમે આગળ આપણે તમે કયો અમને કે ભાઈ ખરેખર શું છે એમ અમને તો એવું લાગ્યું નહોતું કે એમની જમણા પગમાં પણ તકલીફ છે ઓપરેશન કર્યા પછી ની ક્યાંય એવું અમને લાગેલું નતું કે ભાઈ એમને જમણા પગમાં તકલીફ રહી ગયેલ છે બરાબર જ્યારથી ફરિયાદ કરી ત્યારથી લઈને અત્યાર સુધી અમે પૂરેપૂરો સહકાર જે કોઈ પણ એજન્સીઓ છે પોલીસ ડિપાર્ટમેન્ટ છે કે મેડિકલ કાઉન્સિલ છે બધાને અમે આપેલ છે અમે પૂરતા એના દસ્તાવેજ ડોક્યુમેન્ટ એવિડન્સ બધા આપેલ છે કે શા માટે અમે બંને પગમાં સર્જરી કરી જમણા પગમાં એમને પોપલિટિયલ આર્ટ્રી એન્ટ્રેપમેન્ટ હતું એટલે કે હા એના ગાંઠ એટલે લોકોના માણસમાં એવું છે ગાંઠ એટલે ઘણું મોટું કહેવાય પણ ગાંઠ નહીં પણ જે બ્લડ ફ્લો છે એ રોકા રોકાતો હોય પૂરેપૂરો ફ્લો નીચે સુધી ન પહોંચાતો હોય એના માટેની એને નાને એવા એના અમુલ આલ્ટ્રી એન્ટરપ્રેન્ટ હતું એ આપણે દૂર કરવાનું હતું જમણા પગમાં જે આપણે કરેલ હતું ઓપરેશન પછી એમને કોઈ દર્દીએ ફરિયાદ નથી કરી કે કેમ તમે જમણા પગમાં કરેલ એમ અને અમને તો જાણ ત્યારે થઈ કે જ્યારે મહિના દોઢ મહિના પછી પોલીસમાં ફરિયાદ કરેલી અને અમને જાણ હતી કે ભાઈ અમને આ બાબતે ફરિયાદ કરેલ છે આ ઓપરેશન પછી બે કે ત્રણ વખત એ લોકો ફોલોઅપ માટે આવ્યા હતા અને ત્યારે તપાસતા અમને એમના ટાબા અને જમણા બંને પગમાં બરાબર બરાબર ઉપર નીચે સુધી બ્લડ સર્ક્યુલેશન બરાબર જ ગુનો દાખલ મને ખ્યાલ નથી હજી એના ડોક્યુમેન્ટ મારી પાસે આવેલ નથી પણ જે કઈ પણ દસ્તાવેજ મેં જેમ કીધું એમ જે તે અમારે આપવાના હતા મેડિકલ કાઉન્સિલ ને કે પોલીસ ડિપાર્ટમેન્ટને અમે આપેલ છે ગુનો દાખલ મેડિકલ નેગ્લિજન્સી નો છે એમાં એવું નથી કે ભાઈ ડાબાની બદલે જમણા પગમાં કરેલ છે બંને પગમાં કરેલ છે આપણે અને એના માટે આપણો કોઈ એવો મોટીવ નહોતો કે ડાબા પગમાં કરી જમણા પગનું કરીને આપણે સરકાર પાસેથી પૈસા લઈએ અથવા તો દર્દી પાસેથી પૈસા લેવો કોઈ આપણો મોટિવ નતો આપણે કોઈ પાસેથી પૈસા આપણે વધારે લીધેલ નથી ઓપરેશન પછી એ સવા મહિને મહિના સવા મહિને અમારી પાસે આવ્યા ત્યારે ફરિયાદ કરતા હતા પછી એના પછી ફોલોઅપ માટે આવ્યા એના પછી આવ્યા એ દરમિયાન એમણે કોઈ ફરિયાદ નથી કરી કે મને જમણા પગમાં તકલીફ છે આનો ખર્ચો સામાન્ય રીતે જે પીએમજીવાય કાર્ડમાં જે આપણે જે છે એનો ખર્ચો નો પેકેજ હોય છે સત્તાવન રૂપિયા બરાબર છે આપણે એટલું જ ક્લેમ કરેલું છે આપણે